જાનકીબેન પટેલ એકવાર મને એક પોસ્ટની મેં કમેન્ટ વાંચી હતી અને પોસ્ટ હતી જાનકીબેનની કે બહુ એવી ઓછી લેડીઝ અને છોકરીઓ હોય છે કે જે મેકઅપ વગર ઇન્સ્ટાગ્રામ પર વિડીયો બનાવતી હોય કે લાઈવ કરતી હોય છે વગેરે. ત્યારે મેં કમેન્ટ કરી હતી કે મેડમ, મેં ટીપટોપ થઈને લાઈવ કર્યું છે અને વિડીયો બનાવ્યા છે અને માથામાં તેલ નાખીને બનાવ્યા છે અને ફ્રેશ થયા વગર પણ બનાવ્યા છે, રેડી થયા વગર પણ બનાવ્યા છે, કારણ કે મારે રેડી થવું છે એટલા માટે હું થાઉં છું, કોકને ઇમ્પ્રેસ કરવા માટે નહીં. એટલે હું ગમે એ લુકમાં આવતી હોઉં છું. મને કે તમારી જીગરની તો દાદ દેવી પડે કે કૃષ્ણાબેન એમ એ કે મેં જોયું છે વિથઆઉટ મેકઅપ, વિથઆઉટ ફિલ્ટર. ના, શણગાર કરવો દરેક સ્ત્રીને ગમતું હોય, પણ એવું ફરજિયાત નથી કે કરવો જ પડે. અને મારે અહીંયા જે મુદ્દો મૂકવાનો હોય ને, વાત મૂકવાની હોય ને, એ વજનવાળી હોવી જોઈએ. ચહેરો વજનવાળો નહીં હોય તો હાલશે, કારણ કે હવે કોઈને ઇમ્પ્રેસ નથી કરવાનું, બાયોડેટા નથી બનાવવો. તો ચલો, મુદ્દા છે બહુ બધા, પણ આજે એક મુદ્દા ઉપર મને એમ થયું કે તમારી સાથે ચર્ચા કરું અને તમને જે સારું લાગે એ કમેન્ટમાં લખજો. હું તમારી સાથે જીવનનો એક અનુભવ અને સાથે અત્યારે એક વાંચ્યો તો ક્યાંક મેં લેખ, એની ઉપર ચર્ચા કરવા જઈ રહી છું. ચર્ચાનો વિષય છે સ્વામિનારાયણ સંપ્રદાય પંથ, બરાબર? એક ભાઈનો મેં અભી અભી એક લેખ વાંચ્યો કે મને થોડુંક અજુગતું લાગ્યું કે હું એક અમારા નજીકના સ્વજનના મરણ ક્રિયા દરમિયાન કે એમના ત્યાં ગયો અને જ્યારે કહીને કે નનામી ઉપાડે, અંતિમ યાત્રા હોય ત્યારે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, આ વર્ષોથી આયલું આવે છે કે જ્યારે નનામી ઉપડે ત્યારે બધા એમ બોલતા હોય છે રામ બોલો ભાઈ રામ, સ્મશાન સુધી મૂકવા જાય ને ત્યાં સુધી. એ પણ મને થોડુંક અજુગતું લાગ્યું કે એ લોકો વર્ષો પહેલાની વાત એણે કરી છે કે એ લોકો એમ બોલતા હતા જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ, કે તઈ મને કોઈ આ સંપ્રદાય વિશે કોઈ માહિતી નહોતી. એટલે કે મેં એક ભાઈને પૂછ્યું કે આ કેમ આવું બોલે છે એમ, જય સ્વામિનારાયણ કેમ બોલે છે એમ? એટલે કે અડધા એમ બોલતા હતા રામ બોલો ભાઈ રામ ને અડધા એમ બોલતા હતા જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ, બરાબર? એટલે કે મને થોડુંક અજુગતું લાગ્યું ને મેં એક વડીલને પૂછ્યું તો વડીલે એમ કીધું કે એ લોકો આ સંપ્રદાયને માને છે, સ્વામિનારાયણ પંથને માને છે. અહીંયા કોઈ પંથને નાના મોટા કહેવાની મેં કોશિશ નથી કરી, બરાબર? જેને જે સારું લાગે એને માને. મારું તો એવું માનવું છે કે અંતરાત્મા ન માનતા હોય ને બીજાને માનતા હોય ને એનો કોઈ મતલબ જ નથી, કારણ કે તમારું જમીર કહેતું હોય એ ન કરતા હોય ને ભગવાન શું કહેશે એ કરીને તમે વહેતા હોય ને તો ભગવાન હૃદયમાં હશે એ માનતા હોય ને એ વસ્તુને કાઢી નાખજો, બરાબર? ઘણા નથી કહેતા ભગવાન તો હૃદયમાં બિરાજમાન છે, પછી એનું ન સાંભળે, હૃદયનું ન સાંભળે, સાંભળે પાછા બીજા ત્રીજા અધર વ્યક્તિનું. તો એ કંઈક મને બહુ અજુગતું લાગ્યું. તો મને મારી એક જીવનનો પ્રસંગ યાદ આવી ગયો કે 25 વર્ષ પહેલા, આમ તો 25 વર્ષ પહેલા મને આ સંપ્રદાયનું કે આ પંથનું કોઈ મગજમાં બેહતું જ નહોતું. ઘણા એવા પંથ છે, ઘણા એવા સંપ્રદાય છે કે જે મને મગજમાં ક્યારેય બેઠા જ નથી. આ મારી પ્રોબ્લેમ છે, તમારી કોઈની નથી, હું મારી કહી રહી છું. એટલે હું મારી બેનપણી હોય, આપણે નાના નાના હોય એટલે આપણે બેનપણીને એમ કહેતા હોય ને કે મને તો આ મગજમાં બેહતું જ નથી કે લસણ નહીં ખાવાનું, કાંદા નહીં ખાવાના ને એવું બધું, આવા થોડા કઈ સંપ્રદાય હોય ને આવા થોડા કઈ પંથ હોય ને એવું બધું હું બોલતી. એ સમય દરમિયાન 17 વર્ષે મારી સગાઈ થઈ. સગાઈ થઈ ને એટલે મારા સાસુએ સીધી ગળામાં સ્વામિનારાયણ ભગવાનની માળા નાખી, બરાબર?
માળા નાખી એટલે મારી બેનપણીઓ બાજુ બાજુ બેસતી હોય, અવારનવાર એને મારા મોઢે સાંભળ્યું હોય કે આપણે તો આને માનતા જ નથી ને આપણે તો આમાં પડતા જ નથી ને આપણે આમ ને તેમ ને ફલાણું. એટલે મારી બેનપણી તઈ તો કાંઈ બોલ્યું નહીં, પણ મહેમાન વહી ગયા ને જ્યારે રૂપિયો શ્રીફળ જલાવીને, એટલે મારી એક બેસ્ટ ફ્રેન્ડ છે ને એને મને આમ ઠોહો મારીને કીધું, લે બહુ કહેતી હતી ને હું તો આમાં માનતી નથી, હું તો આમ નથી કરતી, કે હવે ખા લે કાંદા લસણ એમ. હું હાલી ટેન્શનમાં આવી ગઈ. મેં કીધું બીજું બધું તો આપણે હેન્ડલ કરી લેશું, આઈ એમ krishna Patel, પણ આ કેમ ભેગું થાય? તો શરૂ શરૂમાં તો કહે ને કે બહુ જોતી હોય એટલે હોય ના નાકામાંથી નીકળી જાય. આજથી 25 વર્ષ પહેલા તો એવું જ હતું, 20 વર્ષ પહેલા, 21 વર્ષ થઈ ગયા મારા લગ્નના, કે બહુ મીઠુડા બહુ હતા, કોઈ વાસ્તવિક લાઈફ ઓછી જીવતા, કાલ્પનિક દુનિયાને બોલ કહે ને કે ખોખલી વસ્તુની બધું બહુ દેખાડતા હોય, કાંઈ ને દેખાડી કાંઈ. તો અત્યારે સારું થઈ ગયું છે, બાયોડેટામાં બધું લખી નાખવાનું, જેવા હોય એવા મોબાઈલ થ્રુ ખબર પડી જ જાય, પણ ત્યારે મોબાઈલ નહોતો. તો બહુ લઈ જાય એટલે બધું એનું માનવાના તો હોય જ. એટલે મેં વાત વાતમાં મારા લગ્ન પહેલાં કહી દીધું હતું ફોનમાં, કે લેન્ડલાઇન ફોન હતો અમારા ઘરે ટાટા ઇન્ડિકોમ, કે બા આપણે લસણ ને કાંદા ને એવું ખાઈએ છીએ એમ. સાસુ કે હા ખાઈ જ છે, કે એમાં કઈ પ્રોબ્લેમ નથી, કે અને કોઈ ખાય કે ન ખાય, તાર ઘરવાળો તો ખાય જ છે, એટલે નરેશ. એટલે હાલો આ બીજાને ખાવું ખાય ન ખાય કાંઈ નહીં, મારો પતિ તો ખાય જ છે, એટલે મારે રહેવું છે મારા પતિ હારે. એટલે એ મૂંઝવણ તો અહીંયા દૂર થઈ ગઈ, પણ મારા મગજમાં જે વસ્તુ બેસતી જ નહોતી એને પરાણે બેસાડવામાં આવી રહી હતી, બરાબર, કે તમારે ઉઠીને જય સ્વામિનારાયણ બોલવાનું અને આપણે શિક્ષાપત્રી જ વાંચવાની ફરજિયાત. મારું એવું માનવું છે કે કોઈ પણ ધર્મ હોય, ધર્મ કોઈ પણ હોય, પણ પરાણે કોઈ ઉપર નહીં થોપવાનો. હવે જે દીકરી નાની મોટી થઈ છે એના ફળિયામાં માતાજીનો મઢ છે, કથાઓ સાંભળી છે, ભાગવત સાંભળ્યું છે, ગીતા જ્ઞાન એને આપ્યું છે, એના પપ્પાએ ભાગવત પરીક્ષિત રાજા સુખદેવજીનું ભાગવત સંભળાવેલું છે, વિષ્ણુ પુરાણ સંભળાવેલું છે, શક્તિપાઠ કરેલા છે. એ દીકરીને તમે પરાણે અંદર ઠોપી દો છો કે તમે શિક્ષાપત્રી વાંચો. મારા ક્રિશની પ્રેગ્નન્સી દરમિયાન મારા સાસુએ ફરજિયાત મને શિક્ષાપત્રી પકડાવી. મને વાંચવાનો ખૂબ જ શોખ. શિક્ષાપત્રીમાં ક્યાંય ગુના કરવાનું લખ્યું નથી કે તમે ગુના હશે કે આ વાંચો કે માણસ આપણું આતંકવાદી બની જાય, એવું તો કંઈ છે નહીં. તમે તો ચાલો ને આપણે બધું વાંચવું ગમે જ છે, ગમે એ વસ્તુ પર જાણવાની મને પહેલાથી ઈચ્છા. તમે શિક્ષાપત્રી વાંચી, શિક્ષાપત્રીમાં બહુ સરસ વાક્યો સાથે ધર્મનું કેવી રીતે પાલન કરવું અને માણસને કેવી રીતે જીવવું, ખરેખર જીવ દયા આની ઉપર જ લખેલું છે. એની ઉપર એવું કંઈ લખેલું નથી કે તમે આમ કરો તો આમ થઈ જાય તેમ થઈ જાય. મહાપુરુષ હશે કદાચ સ્વામિનારાયણ ભગવાન, તો જ આટલા સરસ વાક્યો અને આટલો મોટો ધર્મ સ્થાપિત કરીને ગયા. પણ પાછળના જે આ લોકોએ લજવો છે ને અમુક અમુક ટકલાવે, એના માટેથી કંઈ બધા ખરાબ નથી હોતા. પણ આજે હું એ વાત કરી રહી છું કે વાસ્તવિકતા શું હોય છે. તમે તો કંઈ વાંધો નહીં, હાલો સાસુમાં એ પરાણે કીધું છે તો વાંચી નાખી. તો ક્રિશની પ્રેગ્નન્સી દરમિયાન મારા પપ્પાએ મને આણું ગયા પછી ભાગવત સંભળાવ્યું, સુખદેવજી પરીક્ષિત રાજાનું. અહીંયા શિક્ષાપત્રી વાંચી. ગીતા વાંચવાનો તો પહેલેથી શોખ હતો મને કે ગીતાજીને અનુસરવું, ગીતા જ્ઞાન, કારણ કે ત્યારે યોગેશ્વર ભગવાન યોગેશ્વરને અનુસરવાનું પહેલેથી એવું હતું કે બાળ સભાઓ ભરેલી હતી, યુવા કેન્દ્ર મેં ભરેલા હતા, એટલે મને ગમતું, એક્ટિવિટી ગમતી. અને ભગવાન કૃષ્ણના વાક્ય તો કોને ન ગમે, આટલો મહાપુરુષ અને એને અનુસરવું, તો મને એ વસ્તુ પહેલેથી ગમતી. કે ટૂંકમાં કહું ને તો મા ખોડિયારની ભક્તિને બાદ કરીને કોઈને અનુસર્યા કે કોઈને સાંભળ્યા કે અંદરથી જીવા હોય ને તો ભગવાન કૃષ્ણ. પણ ફરજ જ્યાં અહીંયા થોપી દીધો કે આપણે તો આમ કરવું. પછી એકવાર મને જેમ જેમ મારી ઉંમર થઈ એટલે આપણામાં કહીએ ને કે થોડીક આમ નીડરતા આવે, ત્યારે તો હું બોલી ના શકતી, અમુક સવાલો ન કરી શકતી મારા સાસુને. પણ એકવાર મેં પૂછી જ લીધું જીગર કરીને, મેં તો હે બા, આ તમે એમ કહો કે સ્વામિનારાયણ ભગવાનનો આ પંથ છે, આમ છે તેમ છે, તો તમે કેટલા સમયથી આ પંથ ઓલો છે આપણા ઘરમાં પાળીએ છીએ? એટલે ફરજિયાત કેટલો સ્ટ્રીક હો, સાંભળજો, મારા ઘરની જ કહાની કહું. ઘણા એમ કે ઘરની વાત ઘરમાં ન કરાય. કૃષ્ણાબેન, તમે અમુક અમુક વસ્તુ એટલી બધી સાચી બોલો છો ને તમારું વ્યક્તિગત બહુ નુકસાન થાય છે. મેં કીધું જૈનમાં તેથી નુકસાન થઈ ગયું હતું દીકરી તરીકે, અને 10 વર્ષે મમ્મી મૂકીને વહી ગયા ને તેથી મોટા મોટું નુકસાન થયું હતું, આના પછી કોઈ મોટું નુકસાન થયું જ નથી. એટલે મેં એકવાર પૂછી જ લીધું, એટલે કે લે કે માસી કે માનતા ને, એટલે મારા સાસુના બેન એ કે માસીની લોકો આ ધર્મ પાળે છે કે એ તો પાકી પૂજા કરે, પાકા પાઠ કરે, રોજ શિક્ષાપત્રી વાંચે કે, અને સ્ત્રી કે એ લોકો કાંદા લસણ કોઈ કઈ નથી ખાતું એ કે. એટલે મેં કીધું ચાલો તાસીરના આધારે કદાચ કે કાંદા લસણ ગરમ છે એમ, પણ બોડીને જરૂર જ છે ને. મેં તમે એમ કહેતા હતા કે આપણે પેલા ન ખાતા, પછી કે ડોક્ટરે કીધું એટલે ખાવા માંડ્યા. મેં ડોક્ટર કે તે ખાવા મળવાના, અંદરની મનની ઈચ્છાઓને અનુસરવાની નહીં. કાંદા લસણ વગરની મને કઈ રસોઈ નથી ભાવતી. તો પ્રેગ્નન્સી દરમિયાન એ બધું ચાલુ હતું જ હો. એટલે મેં પૂછ્યું, મેં કીધું આનું મહત્વ શું છે એમ. એટલે કે સ્વામિનારાયણ ભગવાનનો જે પંથ પાળતા છે પૈસાવાળા હોય. અરે મેં કીધું શું કરશું હવે આ લોકોનું. પછી મેં મારા સાસુને એક વાત કરી કે તમે ભલે શિક્ષાપત્રીઓ અનુસર્યા હોય, હું ગીતાજી અનુસરું, કર્મને જ માનવાનું હોય છે. કોઈ પણ પુસ્તક વાંચો તમે, મેં કુરાન નથી વાંચ્યું કારણ કે હું ઇસ્લામિક ધર્મ નથી, મારો હિન્દુ ધર્મ છે. પણ મારું એવું માનવું છે કે કુરાન, બાઇબલ કોઈ પણ પુસ્તક લઈ લેજો, એની અંદર ક્યાંક ને ક્યાંક કર્મને જ મહત્વ આપ્યું છે કે તમે કર્મ કરશો તો તમે પૈસાવાળા થશો. તમે કામ કર્યું હશે, આજે ઉઠીને હાલો મેં માની લીધું કે એક વિડીયો બનાવી નાખો, બે વિડીયો બનાવી નાખ્યા, લાઈવ કરી લીધું, મારી એક્ટિવિટી જે સ્ટોરી લગાવવાની હતી લગાવી દીધી, પોસ્ટ લગાવવાની લગાવી લીધી, હું મારા કામની વાત કરું છું, તો મને આ નાખેલું હશે તો $5 મારામાં પડશે. હવે મેં ઉઠીને કંઈ કર્યું જ નહીં હોય તો $5 કોઈ મને દેવા આવશે નહીં. તો કહેવાનો મતલબ એવો છે કે કર્મ કરશો તો પૈસા મળશે. તમે સ્વામિનારાયણ ભગવાનનો જે ધર્મ છે જેને માનવો જ નથી એને પરાણે મનાવતા કરી દેશો તો એવી રીતે કોઈ પૈસા દઈ જાય. આવી ટૂંકી વિચારધારા ધરાવતા હોય છે. એટલે આમ પંથ હોય, કોઈ પણ સંપ્રદાય હોય, મનથી બેસવો જોઈએ. તમારે કરવું જ છે એટલે કરવાનું છે, ન કરવું હોય તો પરાણે નહીં ઠોકવાનું કોઈની ઉપર. એટલે મારા સાસુ કહે કે તારે કરવું હોય કરવાનું, તને કોણ કહે છે કે તારે નહીં કરવાનું? એ કે કરે એને કરવા દો. મેં હું એ જ કહેવા માંગુ છું, કરે એને કરવા દો, મને કરવા પરાણે કોઈ ફોર્સ ન કરો. અને હું આજે પણ પ્રાર્થનાઓ હંમેશા કરતી હોઉં છું. પ્રાર્થનાઓમાં મને મારું પહેલેથી માનવું છે કે પ્રાર્થનામાં તાકાત છે.
ચાર દીવા ઘરમાં ઘી બાળીને અને ટંકોરી એક એક કલાક વગાડીને પછી વહુની હવે જીવ બાળી નાખો એવું હવાર હવારમાં વર્તન કરો, એની કરતા ભાઈ તમે શાંતિથી પ્રાર્થના કરો ને. પેલા વહુનો જીવ બાળવો, એના છૂટાછેડા સુધી એને મજબૂર કરી દેવી, અથવા તો પોતે જ એવા કાવતરા ઘડવા કે અમારા છોકરાને છૂટું કરી નાખવું છે વગેરે વગેરે. પછી એમ કે મારે પુત્ર વધુના ચૂડી ચાંદલા અખંડ રાખજો, તો એ પહેલેથી જ પ્રાર્થના હું હારી કરવાની હોય, જ્યારે દીકરાને પૌણાવતા હોય ને ત્યારથી જ કે આવનારી ગૃહલક્ષ્મી ગમે એવી હશે, અમે એને દિલથી સ્વીકારીએ છીએ, એની નાની મોટી ગમે એ બાબતો ક્યાંક ને ક્યાંક હશે એને સુધારવાની કોશિશ કરશું, પણ થોપી નહીં દઈએ. તો આવા નમાલા અને ખોખલા સમાજમાં આપણે જીવી રહ્યા છીએ કે જ્યાં કોઈને ન ગમતું હોય તો પરાણે પરાણે ઠોપી દેવાનું. એકદમ સસરાએ એવું કીધું કે ઉઠીને કે તમે સીધા એ કે હા ફ્રેશ થઈને સીધા તમે જીમમાં વ્યા છો તો એ કે ઉઠીને કે ભગવાનને પૂજા કરાય કે પ્રાર્થના કરાય કે પગે લગાય. મેં તમે તો કરો છો ને, તમે કોના માટે કરો છો? મારે હા કે તમારા માટે. મેં તે બસ થઈ, તમે કહો છો ને કે અમે તમારા માટે પ્રાર્થના કરીએ છીએ, તો બસ આવી ગયું એમાં બધું. આપણે કહીએ છીએ ને વડીલોના પૂઈ નાડા એવા વડવાઓની પ્રાર્થનાઓ આડી આવી, તો તમે પ્રાર્થનાઓ કરો છો મારા માટે, એનો મતલબ એ નથી કે હું પ્રાર્થના નથી કરતી. પ્રાર્થના કરતા જ હોઈએ છીએ. પ્રાર્થનાનો કોઈ સમય નથી હોતો કે સવારે જ ઉઠીને કરવી કે સાંજે જ કરવી. અડધી રાતે જ્યારે નીંદર ઉડે ને અને મન મૂંઝાય તો માતાજી યાદ આવી જાય, બરાબર? અને હું પ્રાર્થના જ આ વસ્તુની સાબિતી છે કે તમારું આત્મસન્માનનું રક્ષણ અત્યાર સુધી થયું છે. ખોખલા અને ખાસ કરીને અત્યારે તો ગુજરાત ભડકે બળે છે, જોઈશ છે ને, ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. પોલીસનો આજે જ એક વિડીયો આવ્યો છે કે બાળક ઉપર હાથ ઉપાડે છે એ ખરે સરેઆમ ખુલ્લા રસ્તા ઉપર. કેટલું સુરક્ષિત અને સારું ગુજરાત હતું, એ ગુજરાત આજે ભડકે બળે છે. નેતાઓ, પોલીસ જે પોતાની ડ્યુટી તો સાઈડમાં રહી, માનવતા પણ મરી ગઈ છે. તો વિચારો કે એની અંદર આપણું આત્મસન્માન હજી જળવાય છે ને તો ક્યાંક ને ક્યાંક એ શક્તિ કામ કરે છે. આજે મારી જેવી ગામડા ગામમાં મોટી થયેલી, 6 ધોરણ ભણેલી છોકરી જો $1000 કમાઈ શકતી હોય ને ઘરે બેસતા, તો એ માતાજીની કૃપા છે, બરાબર? આ મા ખોડિયારની જ કૃપા છે કે આજે તમે એક તેજસ્વી સ્ત્રી તરીકે ઉભરીને બહાર આવ્યા. આપણે કોઈને હેરાન નથી કર્યા. આપણે પ્રાર્થના કદાચ નથી કરી તો આપણે કોઈને બધું નથી આપી કે મારા સાસુનું ખરાબ થઈ જાય કે આનું ખરાબ થઈ જાય કે આ કે તેમ. કારણ કે ખરાબ જ્યારે ઘરનાનું ઘરનાનું ઈચ્છવા માંડ્યું ને ક્યાંક સરવાળે આપણે જ એનો ભોગ બનવું પડતું છે. આપણા પતિ માટે આપણે કંઈ ખરાબ કીધું ને આપણે જો એના માટે કોઈ ખરાબ પ્રાર્થના કરીને તો એનો ભોગ તો છેવટે આપણે જ બનવાનું થાય. તો પ્રાર્થના કરતી પહેલા ઓલા કૃષ્ણ નથી કહેતા, કૃષ્ણ ભગવાન કહે છે ને, એ શ્રાપ હોય કે આશીર્વાદ બહુ સમજી વિચારીને આપવું. આપણે જ્યારે શ્રાપ આપી કે આશીર્વાદ આપીને તો આપણે એમાંથી પુણ્યના જે ભાથા બાંધેલા હોય ને એ ગવાતું હોય છે, એમાંથી મૂડી જાતી હોય છે. તો એવા યોગ્ય વ્યક્તિને આપવું કે જે તમારા શ્રાપને લાયક હોય કે તમારા આશીર્વાદને લાયક હોય. એટલે બને ત્યાં સુધી કોઈને કહીને કે આશીર્વાદ ન આપીએ તો કાંઈ નહીં, કોઈના માટે બદદુઆ નથી કરવાની. હા, હેરાન કરે ને તો બદદુઆ કરવી નથી પડતી, ઈશ્વર જ લખી નાખતા હોય છે. નથી કહેતા?
એટલે આવું હોય છે. તો આજે એ સંપ્રદાય ઉપર મને વાત કરવાની ઈચ્છા થઈ, કારણ કે ઘણા બધા મને એમ કહેતા હોય કે કૃષ્ણાબેન તમે એટલું બધું સાચું બોલો ને તો તમારે કેટલું લોસ થાય, વ્યક્તિગત તમારે બહુ નુકસાન થાય. થાય છે યાર, નથી થતું એવું નહીં. લાખો લોકો ફોલો કરે છે, હજારો અનફોલો કરી દેતા હોય છે. ક્યારેક એવી કોઈ વાત મોઢામાંથી સાચી નીકળી ગઈ હોય તો, જાણતા જાણતા કોઈ એવો શબ્દ નીકળી ગયો હોય તો લોકો સમજવાની કોશિશ નથી કરતા કે ભાઈ બેનથી ભૂલથી બોલાઈ ગયો છે, આમાં કઈ એનો વાંક નથી, માણસ માત્ર ભૂલને પાત્ર. આવું કેટલું વિચારવા વાળા લોકો બહુ ઓછા, બરાબર. પણ એક વસ્તુ ધીમે ધીમે સમજાઈ ગઈ મને કે ધર્મ છે એ આપણા દેશમાં તો માત્ર ધંધો બની ગયો છે, બિઝનેસ બની ગયો છે. ધર્મની આડમાં કેટલા બધા કામ કરાવી નાખતા હોય છે, કેટલા બધા કાવતરા થતા હોય છે. ક્યારેક ક્યારેક તો મને એવું લાગે છે કે ધર્મની આડમાં જ મને આ મોટા મોટા સ્મગલિંગ ને આ તે જે બધું થાય છે ને, ક્યાંક ને ક્યાંક એની આડમાં જ થાય છે. અને એમાં તમારી મારી જેવા હાવ સામાન્ય નાગરિકો હોય છે ને, એનો ભોગ બનતા હોય છે, બરાબર. એટલે ટૂંકમાં કહેવાનો અર્થ એ હતો કે કેટલા એવા લોકો એવી ટૂંકી માનસિકતામાં જીવે છે કે સ્વામિનારાયણ ધર્મનો પંથ જે પાળતા હોય ને એ લોકો પૈસાવાળા હોય. પછી મેં પૂછ્યું હતું ને, હું તો પાછો સવાલ જવાબ બહુ કરું, આર્ગ્યુમેન્ટ કરવા હું પહેલો નંબર. એટલે મેં એવું તમને કોણે કીધું? એ કે ભગવાન કૃષ્ણની સેવા જ્યારે કરતા હતા ને સ્વામિનારાયણ ભગવાન, ત્યારે ભગવાન કૃષ્ણએ પૂછ્યું કે હું તારી સેવાથી પ્રસન્ન થયો છું, તો તું માંગ, તારે શું જોઈએ છે એમ. એટલે સ્વામિનારાયણ ભગવાને કીધું કે બધા તમને જ પૂજે છે, કે આજથી મને પૂજે ને લક્ષ્મીજી કે તમારી પાસે છે કે તો આજથી બધા મને પૂજે એમ. તો ભગવાન કૃષ્ણએ એવું કીધું કે લક્ષ્મીજી આજથી તમને વરે એમ. એટલે મેં કીધું કુછ ભી, જે લક્ષ્મીજી સમુદ્ર મંથનમાંથી આટલા બધા રત્નો ઉત્પન્ન થયા એમાંથી માં લક્ષ્મી પધાર્યા છે, એ સીધા સીધા વરમાળાઈને ભગવાન વિષ્ણુના ગળામાં નાખી, આવું આપણા શાસ્ત્રો કહે છે. એ ભગવાન એમ કહે કે આ લક્ષ્મી હવે તમને વરે, કુછ ભી. મેં કીધું સારું ચાલો, પણ એમાં એનો બિચારાનો વાંક નથી, એને ભ્રમિત કરેલા હોય ને. આપણે એમ કે બિચારામાં સાસુ અજ્ઞાનીને બધા ગમે એ માણસ ગમે એ જ્ઞાન પીરસીને વયા જાય. મેં કીધું ઓકે. આપણે અત્યારે હમણાં હમણાં જોયું જલારામ બાપાનું જે આ લોકોએ સ્ટેટમેન્ટ આપ્યું કે જલારામ બાપા નામ તેમ, એવા તો કેટલી વાર આપ્યા છે, હનુમાનજી સેવા કરતા આમ કરતા તેમ કરતા. મને ક્યારેક ક્યારેક એમ થાય કે હું એવો વિરોધ જ નથી કરતી સોશિયલ મીડિયા. મેં એકવાર કીધું ખબર કે હું ક્યાંક જાહેરમાં જાઉં કોઈ માણસ આવું સ્ટેજ ઉપર બોલે ને તો મારથી અહીંયા ઝઘડો થઈ જાય એમ. આવું થયેલું છે, પૂછવાની છૂટ છે. કે નારી સન્માનના કાર્યક્રમ દરમિયાન મેં તમને પહેલા વાત કરી હતી કે ત્યાં આવી રીતે માતાજીનો ફોટો પડ્યો હતો અને બધા બૂટ પહેરી પહેરી ત્યાં પોતાનું સન્માન કરાવતા હતા. જ્યાં ઈશ્વર બેઠેલો છે એનું સન્માન મૂકો સાઈડમાં, અને મારે તમારી જેવા યોગ્યતા ન હોય એવા કાળા માથાના માનવીનું સન્માન થતું હતું. મારથી બોલાઈ ગયું, મેં સીધું જઈને ઓલા પણ જેની પાસે માઇક હતું ને એ ભાઈને જઈને કીધું, મેં કીધું કા તમે મેં કીધું આ માતાજીનો ફોટો અહીંથી લઈ ગયો અને કા બધાને કયો બધી છે ચંપલ ને બૂટ ઉતારી ઉતારીને આવે. મેં અહીંયા આ બધા મોટા થઈ ગયા શાંતિ. એ કે કૃષ્ણાબેન સારું થયું તમે યાદ કર્યું, એટલે મારેથી આવું થઈ જાય એટલે હું જાવ જ નહીં, બરાબર. તો મેં કાલે એક મારા મિત્રની પોસ્ટમાં એવી કમેન્ટ કરી કે સોશિયલ મીડિયામાં તો બહુ ધોધ વહાવ છે, પણ આપણે જ્યારે આ સ્ટેજ પ્રોગ્રામ કોઈ કલાકાર હોય, કોઈ આવો બફાટ કરતા સંતો મહંતો હોય, ત્યારે અહીંયા નીચે કેટલું બધું પબ્લિક બેઠું હોય, ત્યારે કોઈને એમ નહીં થતું હોય કે આપણે અહીંયા રિયલમાં જ છે, લાવો ને પછી સોશિયલ મીડિયામાં આપણે આપણા વિચારો જાહેર કરવા અને વિરોધ કરવો, એના કરતાં અહીંયા અહીંયા જ આપણે આનો ઉકેલ લાવી દઈએ. ત્યાં જઈને કોઈ એવું નહીં કહી શકતું હોય કે એલા હું બફાટ કરીશું, આમ હેઠી ન ઉતરે, ખબર નથી પડતી તને તું હું બોલશો, એ લોકોનું કામ ગુમરાહ કરે છો, એટલું બોલી નહીં શકતા હોય.
પણ ન્યાય ન્યા ન બોલે કે. એટલે પ્રજ્ઞેશભાઈ આહિર એક પોસ્ટ લખી છે કે ખરેખર આપણે બીકણા થઈ ગયા છીએ અને આ બીકનો જ ફાયદો અમુક એવા ખોખલીના માથાભારે લોકો ઉઠાવી રહ્યા છે. માથાભારે લોકો ખરેખર અંદરથી ખોખલીના જ હોય, કારણ કે એની પાસે સત્ય ન હોય. સત્ય હોય ને એ માણસ જ શક્તિશાળી કહેવાય, બરાબર? એને ખરેખર જ્યારે ભી પડે ને ત્યારે કેમ કે ફેફે થઈ જતું હોય બોલવામાં અને ભેગું કરવામાં. પણ જેની પાસે સત્યનો પ્રકાશ પડેલો હોય ને અંદરથી ભરેલું હોય ને, જેની પાસે આત્મશક્તિમાં વધારે થયેલો હોય, એ માણસ ભલે ગરીબ હોય પણ એને ક્યારેક ભેગું કરવાનું થયું હોય ને તેનાથી ભેગું થઈ જાય, કારણ કે એને ઈશ્વર સાથ આપતો હોય. સત્ય પરાજિત ન થાય, એ પરેશાન હોય. તો મેં એ લખ્યું તેની અંદર આપણે ક્યાંક બીકણા થઈ ગયા છે અને એવું જ થયું છે. 4 દિવસ પહેલાની જ વાત છે કે હું જીમમાં જાઉં છું. હમણાં મારો સન છે એ એક્ટિવા લઈને વયો જાય છે, તો મારે મોટી ગાડી લઈને જવું પડે છે. જીમ નજીક જ છે, પણ છતાંય મોટી ગાડી લઈને જવું પડે ને તો બહાર પાર્ક કરવાની હોય. પાર્ક કરવાની હોય એટલે આપણે સાઈડમાં ધીમે ધીમે દબાવતા હોય. સવારમાં બધા એ કામ ઉપર જતા હોય, બધાને ઉતાવળ તો બહુ હોય જ. તો એક મારા પપ્પાની ઉંમરના ભાઈ હતા, બરાબર, એનાથી થોડાક નાના હશે, તો એ બાજુમાં ગાડી દબાવતા હતા, બરાબર, ફૂલે ફૂલ. અને એને ગાડી અડી જ નહોતી. હું ગાડી પાર્ક કરવા માટે, ખરેખર પાર્ક કરવાની એની બાજુમાં ગાડી હાંકવાની જ ન હોય. જે લોકોએ લાયસન્સ કાઢ્યું હોય ને, કાયદેસર જેને મળી ગયું હોય ને, લાગવગની વાત નથી કરતી, એ લોકોને ખબર હોય, ટ્રેનિંગમાં ગયા હોય ને, એને કોમ્પ્યુટર ટ્રેનિંગમાં ખબર હોય અને રિયલ ટ્રેનિંગમાં ખબર હોય કે કેવી રીતે પાર્ક કરવી, આ લીટા હું દર્શાવે છે, આ પટ્ટા હું દર્શાવે છે, એ બધાનું નોલેજ હોય જ. તે ભાઈ અહીંથી ગાડી હાંકતા હતા એટલે એને ગાડી ઊભી રાખી. મને કે કાચ નીચે કર, સીધો તુકારો કર્યો. એટલે મેં નીચે કર્યું. મેં બોલો, એટલે કે ખબર નથી પડતી કે એમ. તો મેં કીધું તમને અડી ગઈ, પહેલા મારે પૂછવું જ પડે ને, કારણ કે ગાડીમાં ખબર ન હોય, ભાઈને અડી તો નહોતી જ, મને ખ્યાલ જ હતો. એ કે અડી ગઈ હોત તો, પાછું મને કહે કે લવારી હું કહીશ, અડી ગઈ હોત તો. મેં તુકારો કોને કરો છો? એટલે કે અડી ગઈ હોત તો. એ થોડાક હાવી થયા મારી ઉપર. એટલે મેં પેલા હવાર હવારમાં મને તમારા ઘરવાળારે બોલવું ન ગમતું હોય, એટલે બે વાર તુકાર કરીને મેં તુકારો કોને કરવો છે એમ. એ કે અડી ગઈ હોત તો. મેં અડી તો નથી ને. પછી મારે મારો ઉગ્ર સ્વભાવ દેખાડવો પડ્યો. હવાર હવારમાં કોઈને મગજમારી ન કરે, આપણો દિવસ એ બગડે. એટલે મેં તો હાલતી નો થાય ને, તારા બાપને અડી નથી મગજમારી કરશો. તે આજુબાજુના બધા ભેગા થઈ ગયા, ખબર પડી કે મારો અવાજ છે એમ. તો મને વિડીયો બનાવવા માંડ્યો, મોબાઈલ કાઢી, બોલ હવે કે બોલ કે. મેં કીધું ને તારા બાપને કે બોલ ગાળ. મેં કર તું કારો કર, મેં કીધું બનાવી આવા વિડીયો, આવા વિડીયો બી આ બાઈ નહીં મેં કીધું. એટલે મેં બનાવી વિડીયો હાલ, એને વિડીયો તો બનાવ્યો હશે, અપલોડ કર્યો ન કર્યો એ મને નથી ખબર. એટલે વિડીયો બનાવી, મેં કરતો તું કારો, ભલે વિડીયો બનતો તું કારો કરતો. મેં કીધું માર હોતે ને ખાય, મેં કીધું ગાળ નહીં, માર હોતે ને ખાય. મને કહેવાય અહીં વાલકેશ્વરમાં જ રહો. મેં તું જ્યાં રહેતો અહીંયા, મેં તને નથી પૂછ્યું તું ક્યાં રહેશો, બરોબર? મેં જીમ મારી ઉપર હશે, રોજ આવું છું, મેં બાધું હોય તો આવજો ઉપર. કહેવાનો અર્થ એવો છે કે જ્યારે જ્યારે માણસ નમ્ર બનતું જાય ને કે હવે આપણે ધડ નથી કરવી, આપણે મગજમારી નથી કરવી, છો ને બહુ થઈ ગયો, હવે આપણે લડવું નથી, ત્યારે જ તમારી પાસે આ પરીક્ષા આવીને ઊભી રહી જાય. તમે નક્કી કરો ને ત્યારે, એટલે નક્કી કરવાનું જ નથી, નક્કી કરી લીધું. અમારા ઉપર એક મોટી ઉંમરના કાકા આવે છે જીમમાં, 1100 કરોડના માલિક છે, 180 વીઘા જમીન એના સુરતમાં છે, એને બહુ બધી મિલકત છે, મર્સિડીઝ લઈને રોજ આવે, ગ્રેસફુલ એટલા 70 વર્ષના છે અને બહુ મૂડી છે, મજાકિયો સ્વભાવ, બધા હારે બોલતા હોય. એક દિવસ મને કહે છે, અહીંયા આવી તો કૃષ્ણા. એટલે મોટી ઉંમરના છે, એટલે હું એને કઈ નાનો પડું, ભાઈ મને કૃષ્ણા નહીં કહેતા, ભાવથી ને કહેતા હોય ને હું એની દીકરીનું ઉંમરની છું. એટલે મેં તો બોલો ને. એ કે ભગવાને તને થાકવાની સર્કિટ નથી તારામાં ફિટ કરી. મેં કીધું કેમ? એ કે હું તો જે દિવસનો તને જોઉં છું ને તો આવીને આવી જ છું. એ કે વર્કઆઉટ એ કેટલું કે આમ કરતી હોય છે તું કે એમ, અને તારા વિડીયો જોતા હોય છે મારા ઘરના કે મારી બેબી ને બધા, તો કે તું મેં મને થાકવાનું મારામાં નાખ્યું નથી ને થાકવાનું મારા પપ્પાએ શીખવાડ્યું નથી. મરવી ત્યાં સુધી થાકવાનું હોય જ નહીં એક લેડીઝને. જ્યારે તમે થાકી જાઓ ને ત્યારે બીજા હાવી થઈ જાય તમારી ઉપર, બરાબર? પણ બધી નથી તમારી એનર્જી બગાડવાની. પણ એ ભાઈને મારે કેવું પડ્યું, મેં ક્યારની ધીમે ધીમે પૂછું છું કે તમને વાગ્યું નથી, વાગ્યું નથી, તો તમે તુકારા કરીને માથે ચડતા આવો છો મેં કીધું. એટલે આવું થાય. ટૂંકમાં કહેવાનો અર્થ એવો છે કે અંદરની બીક જ્યારે હટી જાય ને પછી ભલે કૃષ્ણા પટેલ ક્યાંય બાતતી જ ન હોય, પણ 10 જણા તો વિચારશે કે એને પંગો નથી લેવો, બરાબર? આજે જીમમાં મારી એવી જ ઇમેજ ઊભી થઈ છે કે કૃષ્ણાબેન છે એને લપ ન કરાય, એ તો આમ છે ને બાધેડી છે, ભલે કરે, એને જે વિચારવું એ વિચારે. મારે આ ઇમેજ જયારે જીવવું મને પોહાય છે, પણ એરે ગેરો ગેરો નથું ગેરો આવીને એમને ગમે એ મોઢે આવીને કઈ જાય ને એ વસ્તુ પોહાય જ નહીં, બિલકુલ નહીં. જાણતા જાણતા તમારો અપમાન ને વાત વાતમાં ટોન મારી લેવો કે કોઈ મજાક મજાકમાં તમારી આત્મસન્માનની મા બેન કરી નાખે ને, એવો સ્વભાવ તો બિલકુલ નથી રાખવાનો થતો. ભલે એમ કે એ તો બહુ ડેન્જર છે ને એ તો ભાઈડા સાહેબ બાઈ છે, પોહા હે. આપણે ક્યાં કોઈને વેવાય કરવા છે? એમાંથી વેવાઈને થવું છે ને એને ખબર જ હશે કે આ બાઈ આવી જ છે, દીકરી દેવી કે ન દેવી, કારણ કે આપણા બે રૂપ નથી, અહીંયા હામું જ દેખાય છે. અત્યારે મોટાભાગના બે રૂપ જ હોય. પેલા બહુ સારું લાગે તમારી દીકરી અમારી દીકરી તમારી દીકરી અમારી દીકરીની જેમ રાખશો, એવું કઈને જ ક્યાંક તો સાબિત કરી દેતા હોય કે અમે દીકરીની જેમ નથી રાખવાના, પણ એ વાત આપણા રૂપ નથી. તમારી દીકરીને અમે જીવીને એમ જીવવા મળશે તમને. જો અમારું જીવન આમાં પથરાયેલું જ છે, દેખાવે દેખાય એ છે ને સાંભળ્યું છે, તો મજા આવે તો દેજો, ન મજા આવે તો અહીંયા ભગવાને મેં કાંઈ ભાગ નથી લખ્યા. એટલે આવા લોકો વચ્ચે આપણે જીવી રહ્યા છીએ જે ક્યાંક ને ક્યાંક ધર્મની આડમાં આપણને બીવડાવે છે, ક્યાંક ને ક્યાંક તમને હાવી થવાની કોશિશ કરે છે. હું વાલકેશ્વરમાં રહું છું, એટલે ભાઈ પેડર રોડ ઉપર તમે ક્યાંક વાલકેશ્વર બંગલામાં રહેવા મળવાથી ક્યાંક તમે બહુ મહાન નથી થઈ જતા, બરાબર? મોટા વરાછાના કોના ઘરે કેટલી કેટલી લોન છે ને એ હોતને અડધી ફડધી માહિતી છે મને. અહીં 12 વર્ષથી રહું છું મોટા વરાછામાં, એટલે મગજ મારી ખોટી એવા પડવાનું જ નહીં કે બહુ પૈસાવાળો દેખાતો માણસ બહુ ડેન્જર હોય અને સાવ ગરીબ માણસ હોય એની પાસે કોઈ ઓળખ ન હોય. બધાને પોતપોતાની ક્યાંક ને ક્યાંક શક્તિઓ કામ કરતી જ હોય છે, એટલે આવા લોકો હોય છે, બરાબર? બીજી વાત ખાસ કરવાની છે કે આજે કોકે મને વિડીયો મોકલ્યો છે સવાર સવારમાં કે જો તો કૃષ્ણાબેન, એટલે મેં ફેસબુકમાં સતત એ વિડીયો બધા બહુ શેર કર્યો છે કે કોઈ વર્દીની આડમાં કોઈ છોકરાને મારે છે, શું વાત છે તો એક્ઝેક્ટ મને નથી ખબર, પણ માનવતાની નાતે અને ખાસ કરીને બાળક ઉપર હાથ ન ઉપાડવો. કાયદા કાનૂનમાં 18 વર્ષ નીચેના બાળકોને તો સજાય નથી થતી, તમને મને બધાને ખબર છે. તો એ જે વિડીયો ખાસ તો વાયરલ થઈ રહ્યો છે એમાં હું કામ ઈ મારે છે એ તો એક્ઝેક્ટ આપણને નથી ખબર, પણ મારવું ન જોઈએ એ તો કાયદેસર ખબર છે, બરાબર? તો જે રીતે આ વર્તન ચાલુ થયું છે ને ગુજરાતમાં, ઓલી કિરણ રાવે કીધું હતું, આમિર ખાનની બીજી વાઈફે, કે ભારત દેશ અબ રહેને કે લીએ લાયક નહીં રહા. તો એ બધા બહુ એને ટ્રોલ કરી હતી. આવું 5 વર્ષ પછી ગુજરાતના કેટલાય લોકો બોલતા હશે, જોજો, યાદ રાખજો. આવું ને આવું જો વાતાવરણ રહ્યું તો ગુજરાતમાં મારે તમારા જેવા જે લોકોને શાંતિથી રહેવું ગમે છે, ખોટી લપમાં પડવું નથી ગમતું, જેને કામથી કામનો મતલબ રાખતા એવા લોકોને આ બધી વસ્તુઓ એટલી ખટકવાની છે ને તો તમારી મારી જેવાય બોલવા મળશે. પછી કરજો વિરોધ, કારણ કે ફેમસ વ્યક્તિ કાંઈ પણ કોઈ બોલે ને બોલવામાં ભૂલ થાય ને એટલે તરત વિરોધ ચાલુ થઈ જાય. પણ ક્યારેક અંતરાત્માને પૂછો કે આપણે તો આવી કેટલીક ભૂલો કરીએ છીએ. બહુ બધા વિડીયો મોકલતા હોય કે કૃષ્ણાબેન આની ઉપર રીલ બનાવજો, કૃષ્ણાબેન આની ઉપર લાઈવ કરજો. મૂડ હોય તો લાઈવ કરું છું, રીલ તો બનાવવાનું બહુ હવે ટાળ્યું છે, રસોઈના વિડીયો બનાવીએ છીએ. કારણ કે આપણે જે સારી વાત કહેવા માંગીએ ને તો કે તમને જ બધા અનુભવ થયા હોય, કારણ કે તમને જ બધું આમ એવી વસ્તુ સાંભળવાનો મારા પાસે ટાઈમ નથી, એની ઉપર વિચારવાનો બિલકુલ નથી. પણ એક વિડીયો બીજો પણ મોકલ્યો છે મને સવારમાં એક ગીતાબેન બારોટ કરીને કે 3 છોકરાઓ તો એ રેન્ટ ઉપર કાર લઈને વિડીયો બનાવવા ગયા અમદાવાદ ને કેનાલમાં ગાડી વહી ગઈ ને છોકરાઓ ડૂબીને મરી ગયા ને 2 છેડ્યા ને 2ની એકની તો લાશ હજી નથી મળી વગેરે. તો રીલ તો આપણે લગભગ અહીં ગૌઢાન મારી જેવડા મારા કાકાનું ઉંમરના મારા બાપાનું ઉંમરના બધાય બનાવે છે, બરાબર. કોઈને ઘરમાં બેઠા બેઠા રીલ બનાવી ગમતી હોય છે, કોઈ જાહેર જગ્યાએ બનાવતા હોય છે. મોત ક્યારે ઇન્વિટેશન આપીને નથી આવતું કે આજે તારું મોત છે તું આમ નહીં કરતો. છોકરાઓની ઉંમર કઈ એવડી નથી, એટલે આમાં કોઈ જવાબદાર ન કહેવાય. પણ હા, જે રીતે ઘેલસા લાગી છે ને અત્યારે કે હું સ્ટન્ટ કરી નાખું, ડ્રાઇવિંગ કરી નાખું. આજે એક મસ્ત વાત કરી દઉં, ચાલો તમારી સાથે શેર, કે પટેલ છે લગભગ તો બધાને દેખાડો કરવા લીધેલી હોય, નો મારે જેમ હપ્તા સાંડી જતા હોય ને એ લોકો અત્યારે કાર લઈ છે, બરાબર. મારા બધા મિત્રો પાસે, ફઈના દીકરા પાસે, મામાના દીકરા પાસે, બધા પાસે કાર હતી. હું 5 વર્ષથી એમાં એક્ટિવ છું. એક જ વાર મેં મારા બેસ્ટ ફ્રેન્ડની કાર, એણે એમ કીધું કે ચાલતો કે ડ્રાઇવિંગ કરી તો કે એમ, અને હું શીખી નહોતી, અને એમને હાવ ખુલ્લા રસ્તા ઉપર મેં એક વિડીયો બનાવ્યો હતો, એ સાઈડમાં ત્રીજા પટ્ટામાં ગાડી લઈને, બરાબર. એ વિડીયાના લીધે પછી મને એવું થયું કે કોન્ફિડન્સ તો હતું જ કે કાંઈ નહીં થાય, ન થયું નહોતું, પણ મને પછી મનમાં એવું થયું કે આ વસ્તુ ન કરે. એક જ વાર બનાવ્યો હતો 5 વર્ષમાં. પછી મેં મનોમન ડિસાઈડ કર્યું હતું કે જીવન એમાંય તે એ મારા બેસ્ટ ફ્રેન્ડની વાઈફે એમ કીધું કે આપણી ગાડી લઈને એને કે કેમ વિડીયો બનાવ્યો. પછી મેં આખી ચોખવટ કરી કે ભાઈ આવી રીતે અમે લોકો બહાર ગયા હતા ને આવી રીતે અમે વિડીયો બનાવ્યો, કે ભાઈ એમ નથી કહેતી કે મને તો કોઈ દી ન થડવા દેતા, અને સ્વાભાવિક છે ભાઈ, પોતાની વાઈફને નો ગાડી અડવા દીધી હોય અને આપણા બેસ્ટ ફ્રેન્ડની વાઈફને ગાડી શીખવા માટે વિડીયો બનાવવા માટે આપી હોય તો ઘરમાં બાંધણા થાય, હું હોય તો મારે થાય. તો એ વાત તો બધી અહીંયા વણસી ગઈ. પછી મેં મનોમન નક્કી કર્યું કે જીવનમાં ગમે ત્યારે હું ગાડી લઈશ ને અને પાકી ડ્રાઇવિંગ શીખી જઈશ ને લાયસન્સ મળશે ને ત્યારે વિડીયો બનાવીશ. ત્યાં સુધી મેં કોઈ દિવસ મારા કોઈની માંગેલી ગાડી કે કોઈની ગાડીમાં બેસીને મેં વિડીયો બનાવવાનો વિચાર નથી કર્યો અને કર્યો નથી. કરવા ધારત તો રોજ મને મળી જાત ગાડી, બરાબર. લેડીઝને તો અમે મળી જતી હોય, પણ આપણે કોઈ દિવસ કામ કરવાનું થયું જ નથી, થતું જ નથી. તો એ મેં ગાડી લીધી, ગાડી લીધા પછી હું શીખી, ડ્રાઇવિંગ ક્લાસીસની અંદર જઈને અને લાયસન્સ કઢાવ્યું, કોઈ લાગવગ વગર નહીં, અને ટ્રાય આપીને જ કઢાવ્યું અને લાયસન્સ મળી ગયા પછી જ મેં બધા વિડીયો બનાવવાનું ચાલુ કર્યું.
કહેવાનો અર્થ એવો છે કે માંગે ભાઈ, જો કપડાં માંગી કાંઈ બીજાના પહેરતા હોય એ વાત તો હાવ સ્વાભાવિક નોર્મલ કહેવાય, પણ કોઈનું વાહન માંગીને ગાડી શીખવી અને ગાડીમાં વિડીયો નાખવા. ઘણી એવી લેડીઝ જોઉં છું કે જે સીન સપાટા મારવા માટે કે જો મને આવડે છે ડ્રાઇવિંગ, એટલે ભાઈ પરફેક્ટ ડ્રાઇવિંગ નો આઈડું હોય, તમારી પાસે લાયસન્સ ન હોય તો આ વસ્તુ ધંધીના ન કરે. આમાં કોઈક બીજા ટળી જાય, બરાબર? આ ધંધીના ન કરે. 2 વર્ષથી ડ્રાઇવિંગ કરું છું, મેં કોઈ દિવસ કોઈનું મારાથી એક્સિડન્ટ નથી થયું. નોર્મલી એ ન થડી અત્યાર સુધીમાં. આગળ તો માતાજી હવે જાણે કે કંઈક કદાચ થાય, આપણે ઘણી વાર ધ્યાન રાખીએ પણ આપણું કોઈક ન રાખીએ. કે કહેવાનો અર્થ એવો હશે કે દેખાડો કરવા માટે માણસ એટલો ગીરી ગયો છે ને એની વાત જ પૂછમાં. મેં તો ગીરી ગયેલી લેડીઝો એટલી જોઈશ હો. એવું ન વિચારે કે આપણે પટેલ સમાજના દીકરાની વહુ છે, એ આપણે કોના ઘરમાં હારે છે, એ 400-500 રૂપિયાની ખાલી સેન્ડવિચ ખાવા મળતી હોય ને ત્યાં હોતે મફતમાં દોડ્યું છે ને વિડીયા બનાવી આવે. એલા 300ની સેન્ડવિચ આપણે ઘરે બનાવી તો કેટલી બધી થઈ જાય, અને 300ની બહાર ખાવા જઈએ ને તો આખું ફેમિલી બે મંગાવીને ખાઈ લઈએ. આની હાટું છે ને આપણું માન સન્માન ન મુકાય, ખાલી ગળસવા દોડ્યું છે. બોલો. હા, મેં તમને બધા આવીને ડિનર લંચ કરી જશું, તમને કોલોબરેશન કરી દેવું. હા, એ પોતપોતાના વિચાર હોય, પણ મેં તમે મારા વિચાર કીધા હશે. ભલે તમે 5,000 લેતા હોય તો 1000 રૂપિયા ઓછા લ્યો, પણ તમે કામ કરો છો ને એને કામની જેમ જ કરો. પછી ભલે ત્યાં 2,000 તમે જમવા ગયા હોય, બિલ આવ્યું હોય દઈ દેવું પડે, આવા વ્યવહાર રખાય. પછી એમ કે અમારે યાર આમ છું, પણ થાય જ ને, આપણે એવા ગીરી જ ગયા હોય. એટલે આવું બધું બહુ થઈ રહ્યું છે. તો દેખાડામાં ને દેખાડામાં માણસને અત્યારે યાદ જ નથી રહ્યું કે આપણે શું છે. મેં પહેલા કીધું હતું ખબર કે ઊંચી વાતો કરશું અને આપણે આપણી રીતે આપણી સ્ટાઇલમાં વિડીયો બનાવશું તો મને ખબર છે એટલા બધા વ્યૂ નહીં આવે, એટલા બધા વ્યૂ આવતા જ નથી, મને ખબર છે. પણ જો હમણાં તમે થોડાક એવા કપડાં પહેરી લ્યો કે કોઈક એવો સ્ટન્ટ મારી ગયો કે કોઈક એવા કહીને કે બકવાસ વિડીયો બનાવવા મળશો કે જે અમુક એવી વાહિયાત પ્રજા છે એના અંદર, એને જોવા બહુ ગમે છે, એના લીધે વ્યૂ પડે છે અને વ્યૂ ના જ પૈસા આપે છે. પણ એમાં સારો ક્લાસ હશે ને તમારા વિડીયા નહીં જોવે. એટલે આ ક્લાસી લોકોને પ્રોબ્લેમ છે, બાકી થર્ડ ક્લાસ લોકોને કઈ પ્રોબ્લેમ છે જ નહીં. એ તો ગમે ત્યાંથી ગમે એ માંગી લે, ગમે એ માંગ્યું પહેરી લે, માંગ્યું ભીખ્યું પહેરી પહેરીને મળશે એટલે કરવા વિડીયા બનાવશે. માંગા કપડાં, માંગા પર્સ, માંગા ચપ્પલ ને જેમ ફાવે માંગ્યું ગાડીયું સીન સપાટા. બોલો, એ લોકોનું સ્પેશિયલ ટાર્ગેટ હોય કે આજે આપણે આમ જઈશું ને તો અહીંયા જઈને આ વિડીયો બનાવી લેવો, ઓલા પણ આજ મેં ઓલું આમ કર્યું છે ને તો આ વિડીયો બનાવી લેવો, આજ આની ગાડીમાં છે ને તો એક વિડીયો બનાવી લેવો, આજ ઓલા પણ ગયા છે ને એ લોકો એ ટાર્ગેટ હારે જ આવતા હોય ને મને ત્યારે હાળું યાદ ન હોય. બોલો, રશ્મિ કહે નહીં કે આપણે કેટલું ફરવા જતા કારણ કેટલું આપણે ખાધું પીધું, આપણે કોઈ દી આવી સ્ટોરી મૂકવાની એ તો હવે હું મૂકવા માંડી. મને કે મારી બેન ક્યારેક એક્ટિવિટી રાખી હોય ને તો આ બધું કરાય એમ. બાકી હું ગમે એવું ખાઈને આવી હોય ને તો મને યાદ ન હોય. બોલો, અને અમુક અમુક છોકરીઓ તરબૂચ ખાધું હોય તો આમ બાટકીઓ રાખીને વિડીયો મૂકે, મને એટલે સ્ટોરી મૂકે. એટલે આમાંથી શીખા થોડુંક થોડુંક. એટલે એન્ટરટેનિંગ નજરે જોવું હોય તો હાલે, પણ બહુ વિચારો તમારા ઊંચા લેવલના હોય ને તો કાં તમારે ગીરવું પડે અને કાં તમારે છોડવું પડે.
તો ગીરી નથી શકતા અને અત્યારે ઘરની જરૂરિયાત છે છોડી નથી શકતા, આવું થાય છે. તો ચલો, મેં મારા ખુલીને વિચારો કીધા છે, આમાં કોઈ સંપ્રદાયને ખોટું લગાડવાની જરૂર નથી. ખોટું બહુ લાગી જતું હોય ને તો અમને બહુ ખોટું લાગે જ્યારે તમે આવો બફાટ કરો છો ને ત્યારે, તો સીધે સીધું મળી લેવું, બરાબર? પછી ખોટી એકવાર મેં કીધું તો ખબર ખુલીને ટિકટોકમાં કે જ્યારે એક સ્વામીએ બફાટ કર્યો હતો અને ખાસ કંઈક એના આ ગુરુકુળમાં કે ક્યાંક એમાં છોકરીઓને તપાસ કરી હતી કે છોકરીઓ માસિક ધર્મમાં હોય તો એનું રાંધેલું બીજા ખાય તો એના આમ થાય ને બીજા જન્મે બળદનો અવતાર આવે ને વગેરે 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 એવું. અને ત્યારે મેં મારા ખુલીને અનુભવ કીધા હતા કે ભાઈ, બીજા જન્મે તમારો બળદનો અવતાર આવે, છોકરી માસિક ધર્મમાં માસિક સ્ત્રાવ એનો ચાલુ હોય ને એના હાથનું રાંધેલું ખાવ તો તમારે માયુને તમે કીધું હતું કે તમે પેદા હું કામ થયા? તમારે માને જો માસિક સ્ત્રાવ ન હોત ને તો તમે અત્યારે આ ધરતી ઉપર જ ન હોત. એ ટાઈપનું મેં એક સ્ટેટમેન્ટ આપ્યું હતું અને ત્યારે મને બહુ બધા ધમકી દીધી હતી, તમે અમારા સંપ્રદાય માટે આવું બોલી ગયા. હવે તમારો સંપ્રદાય અમારા લાખો લોકોના રોજના લાગણીઓને હણે હશે, તો અમે તો કાંઈ તમારે માથે ધોકા લઈ નથી પડતા. આ એકવાર ધોકો ઉપાડી લીધો હોત ને તો એટલા બધા તમે ફાટ્યા ન હોત, બરાબર? એટલે અહીં કહે છે ને કે રાણાને કાણો નથી કહેવાતો, એવા સમયમાં આપણે જીવી રહ્યા છીએ. પણ રાણાને એકવાર કાણો કહી જ દેવો કે તું કાણો જ છો, પછી થાય એ જોયું જાય, બરાબર? મને ક્યારેક એમ થાય છે ભગવાન ઉપર મૂકી ગયો ને ભગવાન પોતે જ લડશે, પોતે જ સ્થાપિત કરશે કે આ મારો ધર્મ છે. કેમ થાય? ઉપર ઓલા સ્વામિનારાયણ ભગવાન અને કૃષ્ણ ભગવાન બેયને ખબર નહીં હોય ને અહીંયા હાળાવ કેવા મંડાણા છે હાથ ધોઈ. એટલે સુધરી જાવ સારું છે ને કે જેદી ઓલો આવશે ને સુધારવા તેથી વિચારશે જ નહીં. પરશુરામની જેમ આડે ધડ 21 વાર પૃથ્વીને નક્ષત્રીય કરી નાખી હતી. મને એવું લાગે છે 21 વાર નહીં, પણ અત્યારે મને લાગે છે કે 22 વાર પૃથ્વીને એટલે કહે ને કે રાક્ષસ જેવી કરી નાખી છે ને બધા ભરીને, એ બધાને હણી નાખશે આડે ધડ. આ વખતે કઈ ગણશે નહીં કે આ ક્ષત્રિય છે તો આને જ મારવો. આ વખતે મને લાગે આડે ધડ લઈ લેવાના છે. કેવા ઊંડા ને કેટલા હજી પુરાવા નીકળે છે સદીઓ પહેલા. તો એમ કે છે એ તો કાલ્પનિક કથાઓ છે. એક ભાઈ મને કહેવાય હતો એ કે તમે મહાભારતના બહુ ઉદાહરણ આપો છો, પણ મહાભારત એ કે કઈ રિયલ કહાની નથી હોય કે એ કાલ્પનિક કહાની છે. મેં અચ્છા, મેં તમને કેમ ખબર પડી કાલ્પનિક છે? તમારે એને બબાટ ચાલુ કર્યો. તમને કેમ ખબર પડી કે મહાભારત છે એ રિયલ કહાની છે? મેં જો રિયલ હોય ને, રિયલ હોય તો તમારે મારે કોઈ જીદ જ નથી, કઈ વાંધો જ નથી. પણ કાલ્પનિક હોય ને તો જેણે આ કહાની લખીને માણસ તો કંઈક હશે ને, મેં કે જેનામાં કંઈક બુદ્ધિ હશે, એણે આ કલ્પનાના પાત્રને એટલા બધા મહત્વના કરી દીધા. તો મારા કાલ્પનિકમાં તો આપણે મૂવી જોઈને એન્ટરટેન કરવી છે ને તો હું એન્ટરટેન કરી રહીશું બસ. મને કે તમને કે પુગાય એમ જ નથી, તો મેં હું કામ પણ મગજમારી કરો, પુગાય એમ નથી તો આ તો હારું જ મને મારા બાપાએ ભણાવી નહીં, છ જ અટકી ગયું. ભગવાન ક્યાં ને છ જ અટકાઈ ગયો, નકર નામ પ્રમાણે મારું ભાષણ હાલે.